lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપને જોઈએ છે ભાઈ લાલ કિતાબનો ભેદ ભરમ. તો આજે છે ને આપણે એક એવા યોગની વાત કરીએ, એવી એક યુતિની વાત કરીએ કે જેને આપણે સમજતા નથી, જાણતા નથી અને એની અસર એની અસર એવી આવે છે કે ક્યાં તો માણસને રાજા બનાવી દે ને ક્યાં તો પછી એને બરબાદ કરી નાખે. અને આ વસ્તુ એક અંગારક યોગ તરીકે ઓળખાય, વૈદિકમાં અંગારક કહેવાય. પણ એ અંગારક એટલે શું? સત્તા અપાવે, પાવર અપાવે કે ધૂળધાની કરી નાખે, આને સમજવાનું. અને એ ધૂળધાની કોને કરે ખબર? આ યોગ આ યોગ જેની કુંડળીમાં છે ને તેના પરિવારને, એની સાથે રહેનારા માણસોને બરબાદ કરે. તો એવો તો કયો યોગ છે ભાઈ કે જે પોતાની સાથે રહેનારા દરેક માણસને એ બરબાદ કરી શકે? પરિવાર નહીં, સાથે કામ કરનાર માણસને પણ તકલીફ આપે, એની આજુબાજુ રહેનારા માણસોને પણ આ યોગ તકલીફ આપે. અને મિત્રો, આ યોગ છે આપણે અંગારક તરીકે ઓળખીએ છીએ મંગળ અને રાહુ. જે કુંડળીમાં મંગળ અને રાહુ ભેગા હોય ને એવા માણસની અસર પોતાના કુટુંબ પર તો આવે, પોતાની સાથે રહેનારા માણસો પર આવે. કિતાબેનું બહુ સરસ વર્ણન આપ્યું છે. મહાવત બિના બિગડા હુઆ હાથી જો અપની હી ફૌજ કો મારતા હૈ. મહાવત બિના બિગડા હુઆ હાથી, જે હાથી પર મહાવત નથી બેઠો અને એ હાથી બગડીને યુદ્ધના રણમાં ઉતરી પડ્યો તો પોતાની ફૌજને આ હાથી મારે. એવી જ રીતે આપણા જાહેર જીવનમાં, આપણા સામાન્ય જીવનમાં એ પોતાની સાથે રહેતા માણસોને તબાહ કરે. આ જ યુતિ રાજા બનાવે, આ જ યુતિ સત્તા અપાવે, પાવર અપાવે, પૈસો અપાવે. પણ ક્યાં, ક્યારે? તો મિત્રો, જીવનમાં આ વસ્તુની જાણકારી રાખવી બહુ જરૂરી છે ને આ જાણકારી ફક્ત ને ફક્ત લાલ કિતાબમાં મળે.
હવે આ બે ગ્રહોની ખાસિયત છે કે જો સારા સ્થાનમાં બેઠા અને એ બેમાંથી એક ગ્રહ જો ઉચ્ચનો હોય ને તો એ યુતિનું ફળ સારું મળે, અને જો નબળું છે, ખરાબ છે, તો એ બરબાદ કરી નાખે. કિતાબે બહુ સરસ લખ્યું છે. કિતાબે મંગલ અને રાહુ માટે લખ્યું છે, હાથી પાપી ન શરારત કરતા, લેખ જાતિ કો ઉભારતા હૈ, બેઠે ઘરો કોઈ જિસ દન મંદા, ખવેશ અકારીબ મારતા, ઉચ્ચ ઉત્તમ જબ દો કોઈ બેઠા, રાજા સવારી હોતા હો, શાન રાજા ઓર દૌલત ઉમદા, સાત હકુમત પાતા હો. આવો જ માણસ સાથેનાને બરબાદ કરી નાખે, એનો નાશ કરી નાખે. અને આ જ બે ગ્રહ બધું જ અપાવી જાય. રાજા જેવી શાન, સારામાં સારો પૈસો અને એની સાથે સત્તા, પાવર. તો આ યુતિને કઈ રીતે સમજવી ને ક્યાં કઈ અસર આપે? તો મેં કીધું, મંગળ ઉચ્ચનો થાય છે અને એની સાથે રાહુ છે તો ફાયદો આપી જાય, બરાબર. પણ જો કુંડળીમાં આ ગ્રહ કોઈ ખરાબ સ્થાનમાં બેઠેલા છે અને એવી જગ્યા છે કે જ્યાં બેમાંથી એક ગ્રહનું ફળ નીચ થાય છે, તો એ નુકસાન પણ આપી જાય. આ યુતિ ત્રીજા સ્થાનમાં અથવા છઠ્ઠા સ્થાનમાં છે તો એની સારામાં સારી અસર આપે. લાલ કિતાબ પ્રમાણે ત્રીજા સ્થાનમાં ને છઠ્ઠા સ્થાનમાં રાહુને ઉચ્ચનો કહેવાયો છે અને વૈદિકમાં મંગળ એટલો ખરાબ નથી ગણાયો, તો ચોક્કસ આપણે આમાં રાજા જેવી શાન, બેસુમાર પૈસો, હા પૈસામાં પાછો બેસુમાર, જેને ગણવાની ફુરસદ ન હોય એવો પૈસો, અને સાથે સાથે હકુમત. તો આ જે વસ્તુ છે ને એ એને આપે અને એ માણસ શાનથી રાજા જેવી જિંદગી જીવે. પણ આ જ વસ્તુ નીચના સ્થાનમાં બેઠેલી છે તો બહુ મુશ્કેલી આવે. ચોથા સ્થાનમાં આવે તો બરબાદી આપે, સાતમા સ્થાનમાં છે તો તકલીફ આવે, આઠમા સ્થાનમાં છે તો બહુ ઝડપથી બહુ નાની ઉંમરમાં મોત આવીને મળી જાય. હવે આના પ્રિડિક્શન કોઈ ચોક્કસ કરી નથી શકતું. અંગારક અંગારક કરીને વૈદિકમાં એને સમજાવવામાં આવે છે, પણ એની અસર શું છે, જીવનમાં કઈ રીતે આવે તે નથી ખબર પડતી.
હવે મંગલ રાહુ મેં કીધું એમ ત્રણ ને છમાં બેઠો છે ને એને આપણે અંગારક તરીકે લઈને ચાલીએ તો શું થાય? કંઈ થાય નહીં, કોઈ ફાયદો જ નહીં મળે. પણ આપણે જો એને એ અંગારકને અલગ રીતથી જોઈએ કે ભાઈ કયા સ્થાનમાં છે, કઈ ડિગ્રીમાં છે, કયા સ્થાનમાં કયો ગ્રહ ઉચ્ચનો થાય કે નીચનો થાય, તો આપણે એનો ફાયદો મળે ને. તો આ જે ઘટનાઓ છે, આ જે પ્રિડિક્શનો છે ને, આમાંથી કઈ રીતે નીકળાય, કઈ રીતે બચાય ને કઈ રીતે આ ગ્રહોનો લાભ લેવાય, એ બધું જ આપણે લાલ કિતાબમાં જાણીએ છીએ. અને આ જે નાનકડી રીત છે ને એ બહુ ચોક્કસ છે. હવે માની લો કે ભાઈ આ યુતિ છે ને આપણામાં ખરાબ છે, તો તેનો ઉપાય શું? એનો ઉપાય કેટલો સરળ અને કેટલો સહેલો. આજના જમાનામાં આ ઉપાય કરવો મુશ્કેલ છે, છે એકદમ સહેલો પણ મુશ્કેલ. આ મુશ્કેલ છે પણ અશક્ય નથી. આને પણ સમજવાનું છે. મંગલ અને રાહુ ભેગા છે જે કુંડળીમાં, એવા લોકોએ શું ઉપાય કરવાનો છે? રસોડામાં બેસીને જમવાનું, જ્યાં રોટલી બની ત્યાં જમવાનું. ખ્યાલ આવ્યો? જ્યાં આગ છે ત્યાં રાહુનો પ્રવેશ નથી અને રસોડામાં અગ્નિ છે, અને અગ્નિ છે ત્યાં રાહુ આવતો નથી. આ છે ને એટલી બધી ચોક્કસ માહિતી છે કે જેને તમે સમજી જ નહીં શકો. હવે આનું એક સિમ્પલ, એકદમ સીધો સાદો દાખલો આપીશ, તમે બધા સમજી જશો કે ના, આ વાત તો ખરી છે ભાઈ, ને આમ જ થાય છે. પહેલાંના જમાનામાં ગામડાના ઘરોમાં કે પહેલાંના જમાનાના ઘરોમાં રસોડું મોટું અને આગળનો ડ્રોઈંગ રૂમ નાનો હતો, બરાબર? રસોડામાં માં રસોઈ કરે, ઘરની સ્ત્રીઓ રસોઈ બનાવે ને આપણે બધા ભેગા બેસીને જમતા હતા. પાંચ માણસ, સાત માણસ કે દસ માણસ કુટુંબ ત્યાં બેસીને જમતું હતું. રસોડામાં અગ્નિ, રસોડામાં રસોઈ બનીને એ જ રસોઈ રસોડામાં બેસીને જમતા હતા. સતયુગ હતો, સારા સંસ્કાર હતા, સાત્વિકતા હતી અને એ પેઢીમાં સંસ્કાર હતા. હવે આજે આજે આપણા ઘરની સ્ત્રી ઊભી રહી, આમ ફરે આમ ફરે, એટલી જગ્યા છે ને રસોડાનું પ્લેટફોર્મ છે, અને આપણે બેસીને ક્યાં જમીએ? ડ્રોઈંગ રૂમમાં ટીવીની સામે, બરાબર? ટીવીની સામે પેલી સિરિયલ ચાલે છે, સાસુને વહુ લડે છે ને એ જોતા જોતા આપણે જમીએ છીએ. ઘરની વહુ જમે કે સાસુ જમે, એનામાં સંસ્કાર કઈ આવ્યા? આજ આવ્યા ને.
પહેલાં આ નહોતું, ત્યારે આમન્યા હતી, સંસ્કાર હતા, એકબીજાનું માન સન્માન હતું, કોઈ તકલીફ નહોતી. તો એ જમાનામાં રસોડાની પ્રિમાઇસીસમાં રાહુ પ્રવેશતો નહોતો ને બધા ત્યાં જ બેસીને જમતા હતા. અને જમવાનો એવો નિયમ હતો કે ભાઈ ફેમિલી ભેગું બેસીને જમે. આજે એક એના બેડરૂમમાં બેસીને જમે છે, એક ડ્રોઈંગ રૂમમાં ટીવીની સામે, પેલી મા બિચારી ત્યાં રાંધીને ઊભી ઊભી ત્યાં જ ખાઈ લે છે. આ સંસ્કાર નથી આપણા. આપણા ઘરમાં જે હોવું જોઈએ તે હોવું જ જોઈએ. બીજો દાખલો જોઈ લો, તમે કલ્પના પણ નહીં કરી હોય, તમે જોતા આવ્યા વર્ષોથી, પણ એનું એ એનો અર્થઘટન શું તમને ખબર જ નહોતી. પહેલાં આપણે ત્યાં નાના મોટા પ્રસંગો થતા તો રસોઈયા મહારાજ આપણે ત્યાં રાંધવા આવતા. એ મહારાજ જે જે જગ્યા પર રસોઈ બનાવે ને એ રસોઈ જ્યાં ચૂલાની વચ્ચે કે એની બાજુમાં બેસીને મહારાજ જમી લે અને એ પછી તમને રસોઈ સોંપે કે હવે તમે લઈ જાઓ. પોતાની થાળી કાઢીને મૂકી દે સાઈડમાં, પછી તમને કે હવે તમે રસોઈને હાથ લગાડીને લઈ જાઓ. અને એ વ્યક્તિ ત્યાં જ બેસીને જમે. એને ખબર છે કે આ જગ્યામાંથી રસોઈ બહાર ગઈ તો એની પર રાહુ હાબી થશે, એટલે એ ત્યાં બેસીને જમતાને આપને રસોઈ આપી દેતા. આજની તારીખમાં પણ આપણા gujarat માં જે આપણા ગોધરા લુણાવાડાના જે મહારાજો આજે બી રસોઈ કરવા આવે છે ને, એ લોકો આ પ્રથા આજે પણ જાળવે છે. ને તમારે જોવું હોય તો જોઈ લો, જ્યાં રસોડું થતું હશે ત્યાં મહારાજ ત્યાં જ બેસીને જમશે. એ લોકો બહાર પંગતમાં કે એમાં જમતા નથી. હા, પેલા માણસો કારીગરો આવતા હોય, પેલા પીરસવાવાળા વાસણવાળા, એ ત્યાં જમતા હોય, બાકી રસોઈઓ ત્યાં જ જમે છે આજે પણ, મેં જોયું છે. તો આ નાનકડી બાબત છે, એને આપણે સમજતા નથી. આજના મા બાપ નથી સમજતા. માં સિરિયલ ચાલુ કરી આપે છે, પેલાને સોફા પર બેસાડીને એને લઈ જઈને થાળી આપે છે એને ખા. મેં એવા કિસ્સા જોયા છે આ બાબતમાં કે પેલું નાનકડું ચાર પાંચ વર્ષનું બચ્ચું ખાવા બેઠું ને તો એ ખાતું જાય, સિરિયલ કે એની જે ગેમ કે જે ચાલતું હોય ટીવી એ જોતું જાય અને ખાતું જાય ને મમ્મી રોટલી આપજે, મમ્મી રોટલી આપજે. એની માને ખબર કે ભાઈ મારો છોકરો બે જ રોટલી ખાય છે, પણ તે દિવસે જો એની ગમતી સિરિયલ કે જમ એની ગમતી ગેમ આવી ગઈ તો એ ત્રણ ખાઈ જાય ને ચોથી માંગે છે. તારે માં કહે કે ભાઈ તું શું કરે છે?
મને ભૂખ લાગી છે. કેમ કે એને જે રોટલી ખાધી ને એનું ભાન જ નથી એને. એના પેટમાં કેટલી રોટલી કે એની ગણતરી જ નથી. એને ખાલી ટીવી જોયું ને ટીવીનો જે સાર હતો તે એના મનમાં છે, પણ ખાવાનું કયું ખાધું તે ખબર નથી એને. અને મિત્રો, આ જે સંસ્કાર છે ને એની અસર પણ આવી જ આવે. આને પણ સમજો, જો તમે સારા વાતાવરણમાં સારી રીતે જમશો તો ચોક્કસ તમને ફાયદો થશે. અને આવા ટીવીના પ્રોગ્રામ જોતા જોતા જમશો તો જે તમે જોયું છે, જે સંસ્કાર તમારી સામે ચાલી રહ્યા છે, એ સંસ્કાર તમારા ભોજનમાં, તમારા શરીરમાં આવશે. તો આને કેમ આપણે નથી સમજતા? ને આજની માયોની જે ખાસિયત છે ને એને ખાસ મારે કહેવું છે કે આ દીકરો રડે છે, દીકરી રડે છે એટલે મોબાઈલ ચાલુ કરીને આપી દીધું, એ બેસી ગયો ને હું કામ કરું છું. ના, બચ્ચાઓને આ સંસ્કારમાંથી બહાર કાઢો, નહીં તો તમારી હાલત ખરાબ થશે. મારી પાસે અમુક વખત એવા કિસ્સાઓ આવે છે કે આપણું માથું ફાટી જાય, ખબર નથી પડતી કે આ લોકોને કયા સંસ્કાર મળ્યા છે. આ ટીવીના સંસ્કાર જીવનને બરબાદ કરશે. તો આની પર ચોક્કસ ધ્યાન આપો અને એટલું સરસ તમારું જીવન બનાવો. કારણ કે જે રસોડામાં રસોઈ બનાવાય છે એ રસોડાની ઓરા, ખાવાનાની ઓરા, તમારો જે પ્રેમ ભાવ છે પીરસવાનો તે, આ બધી વસ્તુઓ ભેગી થઈને તમારા શરીરમાં એક એવો પાવર લાવે છે જેનાથી સંસ્કાર આવે છે, આપણા શરીરની ઓરાઓ સચવાય છે, આપણે આપણા આચાર વિચારને સારા સુધારી શકીએ. આપણે એ નથી કરતા. ક્યાં જવું? આપણે ક્યાં જઈશું ને ક્યાં જઈને અટકીશું? આજે અમેરિકા લંડનમાં છે ને, રસ્તે ચાલતા ચાલતા લોકો ખાય છે. હવે અત્યારે જો આપણે જોવા જઈએ ને તો આ વિડીયો હું બનાવું છું ત્યારે મેં જોયું કે ભાઈ અમેરિકા ધીરે ધીરે નીચે આવે છે. સનાતન જીતશે, આપણા સંસ્કાર જીતશે, પણ આપણે જ હારવા તૈયાર છે તો પછી આપણે હારીશું. તો આપણે આપણી પ્રથાઓને બંધ નથી કરવાની, એને ફેલ નથી થવા દેવાની. એ નાપાસ થઈ ગયા આપણા જે સંસ્કારો, આપણા જે ગુણધર્મ છે, આપણામાં જે ભગવાને આચાર વિચાર જે આપણા પૂર્વજો મૂકીને ગયા છે, આપણા ધર્મએ આપણને આપ્યા છે, એ બધાને ફેલ નહીં થવા દો. એ નાપાસ થશે તો તમે જિંદગીમાં નાપાસ થશો. તો મિત્રો, આ જે વસ્તુ છે ને એને ચોક્કસ સમજો. આ એક મંગલ અને રાહુ આ જે ઘટના છે તેને આપણે સમજવાની. હવે આ રસોડામાં બેસીને જમવા સિવાય એક એવો સરસ ઉપાય બતાવું જે તમને જીવનમાં બહુ જ કામ લાગે. આ મંગલ અને રાહુની એક ખાસિયત છે કે મંગલ અને રાહુ જો કુંડળીમાં હોય ને તો અઠ્ઠાણું ટકા અઠ્ઠાણું ટકા લોકોના શરીર પર એક જન્મથી લાખાનું લાંછનનું નિશાન હશે. હવે લાંછનનું નિશાન તમારા ડાબા ભાગ પર છે કે જમણા ભાગ પર છે એની પર નક્કી થાય, એનો કલર કયો છે તેની પર નક્કી થાય છે. કિતાબે બહુ સરસ આ બધી માહિતીઓ આપી છે. એમાં પાછું કિતાબે કેવું સરસ કીધું, નાભી ઉપર હો આદમી મારે, દોલત નીચે સે જલતા હો. નાભીની ઉપરના ભાગે છે તે માણસનું આયુષ્ય ટૂંકું, અને નાભીની નીચેના ભાગમાં છે તે માણસ પૈસે ટકે બરબાદ થઈને ચાલે, એને જીવનમાં આર્થિક પાસાઓ નબળા જ રહે. આ બધી વસ્તુઓને કેમ આપણે નથી સમજતા? આપણે જો આવા સરસ શાસ્ત્રો મળ્યા હોય, આપણા આપણા ધર્મની જે લાયકાત છે તે દુનિયામાં પહેલા નંબર પર બેઠેલી કહેવાય, તો આપણે એને સમજતા જ નથી ને જાણતા જ નથી ને આપણે એને પછાડતા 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 ચાલ્યા. આજે એને ટુકડા ટુકડા કરી નાખ્યો આપણે. તો આજે આપણે મળી છે ને જે પેઢીના જે આપણે સંસ્કારો આવ્યા છે, આપણે જે વિરાસત મળી છે, જે વારસો મળ્યો, એને કેમ સાચવીએ નહીં આપણે? હમ તો મિત્રો, આ મહાવત વગર બગડેલો હાથી તમને આપી પણ શકે છે ને તમારી પાસેથી બધું લઈ પણ શકે છે. મહાવત વગર બગડેલો હાથી, મેં કીધું એમ, એક હાથીને યુદ્ધમાં લડવાની કળા શીખવાડાઈ. મહાવત છે, મહાવત એને કહે છે કે ભાઈ આને મારતું એને મારશે, આને મારતું એને મારશે. પણ એ હાથીને યુદ્ધની કળા શીખવાડ્યા પછી આપણે યુદ્ધના મેદાનમાં એમને એમ છોડી દીધો મહાવત વગર, તો આ હાથી કોઈને પણ મારશે. કિતાબે એને બહુ સમજણથી આ વસ્તુ એની ઉપમા આપી છે. મહાવત બિના બિગડા હુઆ હાથી જો અપની હી ફૌજ કો મારતા હૈ. તો કેટલી સરસ વાત, આપણે જાણતા જ નથી એને, ને આપણે એક અંગારક અંગારક કરીને ચાલીએ. અંગારક થાય, મંગલ રાહુવાલાને ગુસ્સો આવે, એના શરીરમાં ગરમી બી આવે ને ગરમીના લગતા રોગ બી થાય. પણ કેટલું આસાન છે એને સમજવું, એના ઉપાય કેટલા સરસ છે. હવે આ યુતિ માટે એક સરસ ઉપાય આપું. એક લાલ કલરની મીડિયમ સાઇઝની માટલી લેવાની, એમાં એક કિલો જવ ભરવાના અને જેની કુંડળીમાં મંગલ રાહુ ભેગો છે એના માથામાંથી સાત વાર ઓવારીને વહેતા પાણીમાં તરતી છોડી દો. મંગળ રાહુ તમારી માટલી છૂટી નથી ને તમારા કંટ્રોલમાં આવ્યા નથી.
માટલી, લાલ માટલી, પાકેલી માટીની જે માટલી છે એ મંગળ અને એમાં ભરેલા જવ એ રાહુ. મંગળ અને રાહુની યુતિ લીધી, ઓવારી ને તરતી છોડી દીધી, તમારું કામ સરસ થઈ ગયું. પણ આપણે ક્યાં સમજીએ છીએ? આપણે તો કઈ હવામાં ઉડીએ છીએ ખબર જ નથી. મારી પાસે આવે છે અને અત્યારે ખરેખર તમને કહું, આ બાવીસ ત્રેવીસ ત્રેવીસમું વર્ષ મને આ લાઈનમાં થયું. ત્રેવીસ વર્ષના ઇતિહાસમાં હું વિચારું છું કે આપણો સમાજ, આપણી સંસ્કૃતિ આટલી બધી ખલાસ થતી ચાલી એમ, ને આપણે આ જગ્યા પર જઈએ છીએ કે ભાઈ આવું છે, હે ક્યાં સુધી ચાલશે? અરે મા બાપ આવે છે મારી પાસે, દસ વર્ષ ને પંદર વર્ષની છોકરીઓ આવે છે, છોકરાઓ આવે છે, એના સંસ્કાર જોઈને મા બાપની ફરિયાદ સાંભળીને આપણા માથા હલ્લી જાય છે કે આને કેવી રીતે સુધારવા. તો મિત્રો, આ જે વાતો મેં કરી, જે તમને ઓળખ આપી મંગલ રાહુની, એને સમજો. આવી ઘણી બધી યુતિ છે ને જો તમારા જીવનમાં તમારા બાળકો ખોટા રસ્તે જતા હોય તો અત્યારથી વાળજો, એની પર કંટ્રોલ કરજો, નહીં તો તમારી લાઈફ બગડી જશે. અને હું ઘણી વખત કહું છું, ઘણી વખત સમજાવું છું લોકોને, પણ લોકો માનતા નથી, કરતા નથી. ને પછી જ્યારે માથા પરથી પાણી વહી જાય ને ત્યારે એ દોડીને આવે છે, ત્યારે અમારા હાથમાં કંઈ રહેતું નથી. તો બહુ ચોક્કસ વાત કહું છું અને સમજી વિચારીને આની પર આગળ ચાલજો, બહુ જ સરસ તમને એના પરિણામ મળશે, એના ફળ મળશે. મિત્રો, હું છે ને આ લગભગ આ આઠ દસ દિવસમાં એક સરસ વિચાર સાથે નવા વિડીયો લઈને આવીશ અને આ જ બાબત ઉપર મારે વાત કરવી છે. જિંદગી ક્યાં જાય છે અને આપણે એને કેમ રોકી નથી શકતા અને રોકવા માટે આપણે શું કરવું જોઈએ એની પર આપણે કામ કરીએ. મને મારા વિડીયો કેટલા લોકો જોઈએ એમાં કોઈ રસ નથી, પણ મારા વિડીયોમાંથી કેટલા જણાએ પોતાની જિંદગી સુધારી. મારું ટાઇટલ છે ચાલો બદલીએ જિંદગી, તો કેટલાએ પોતાની જિંદગી બદલીને એમાં મને રસ છે, તો એની પર ધ્યાન આપો. અને ચોક્કસ તમને કહું છું, જો જિંદગી બદલવી હોય ને તો લાલ કિતાબની ફાઇલ બનાવીને જીવનને બદલો, તમને ચોક્કસ ફાયદો થશે. મારે તમને જે આપવું છે ને તે કોઈ જ્યોતિષ તમને આપવાનો નથી.
તમે જ્યોતિષ પાસે જશો તો પહેલાં વાત થાય કે ભાઈ ફલાણો યોગ, એની પૂજા, ચાણોદ જવાનું, કરનાળી જવાનું છે, કંઈક સિદ્ધપુર જવાનું છે, અહીંયા જવાનું છે, આ પૂજા, પેલી પૂજા, આ દોષ, પેલો દોષ, એ બધા દોષ આપણે જાતે જ કરવાના છે. આપણે એની પર કામ કરવું છે, બરાબર? તો આની પર આવી જાઓ અને ચોક્કસ એ કરો. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો ને તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.